કરી છે તંત્રએ.
હા,
શું તમારી માંગણીઓ છે? કલેક્ટર પાસે શું માંગણીઓ મૂકી છે? સામે જોઈને બોલજો.
SOP માટે એના નિયમ એવા છે કે સોલ ટેસ્ટ. હવે સોલ ટેસ્ટ એવી વસ્તુ છે કે જમીન આના યોગ્ય છે કે નહીં, તો એ જમીન અમે તો અત્યારે ભાડે રાખીએ છીએ. સમજો કે એક પ્લોટ વાઇઝ અમને આપવામાં આવે છે અને એ એક પ્લોટ ઉપર અગર જો અમે આ કરાવવા જાય સોલ ટેસ્ટ તો 20,000 રૂપિયાનો એમાં ખર્ચો છે. પછી છે NDT રિપોર્ટ, કે NDT રિપોર્ટ ક્યારે કરાવવાનો હોય કે જ્યારે કોઈ પણ વસ્તુ 5 કે 10 વર્ષ માટે એક જગ્યાએ લાગતી હોય તો એના માટે યોગ્ય છે. અમારે તો સમજો કે આ મેળામાંથી ઓલા મેળામાં બધા રિપોર્ટ થતા જ હોય છે. એટલે અમે તો સમજો કે ગુજરાત નહીં, ઓલ ઓવર ઇન્ડિયાની અંદર જેટલા સ્ટેટ છે ત્યાં ફરતા હોય અને ત્યાંના તમામ અધિકારીઓ, સક્ષમ અધિકારીઓ આને ઘડી ઘડી ચેક કરતા હોય છે. અને જો અમારી રાઈડ યોગ્ય ન હોય તો અમને બીજા મેળામાં પરમિશન જ નથી મળવાની. હજી હમણાં જે TRP game ઝોનનો બનાવ બન્યો એ પહેલાં અમારા ચકડોળ ચાલુ જ હતા અને અહીંયા અમે બધાએ ફિટનેસ લીધા જ હતા. પણ જ્યારે જ્યારે કોઈ પણ આવો બનાવ બને છે, જેમ કે કાંકરિયા, પછી હરણીકાંડ, પછી આ TRP game zone, પછી ઝૂલતો પુલ, જ્યારે કોઈ પણ બનાવ આવો બને ત્યારે સમજો કે એનો જે કાયદો કડક બને તો એ અમારા માટે પણ બની જાય છે. બનાવ બને છે પરમેનન્ટ પાર્કમાં અને મરી જાય છે અમારા જેવા મેળાવાળા, જે સામાન્ય મધ્યમ વર્ગના માણસો છે કે જે મેળા કરીને એનું રોજીરોટી ચલાવતા હોય છે. તો અમારે સરકારશ્રીમાં એવી એક રજૂઆત માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ માનનીય ગૃહમંત્રી સાહેબ તેમજ માનનીય રાજકોટ કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબ, એમને ખાલી એટલું મારે કહેવાનું છે કે NDT રિપોર્ટ જે છે એ જો કોઈ એક 10 વર્ષની લીજ માટે લાગતું હોય કે જ્યાં 10 વર્ષની સરકાર લીજ આપતી હોય એના માટે છે, સોલ ટેસ્ટ એના માટે છે. અમે તો ભાડે જગ્યા રાખીએ છીએ અને સરકારશ્રી આ મેળો કરે છે કે નગરપાલિકા કરતી હોય તો એ સોલ ટેસ્ટ એ લોકો કરાવી લે, કારણ કે એ લોકો જગ્યા જ્યારે જોતા હોય કે અહીંયા મેળો લગાડવો ત્યારે એ જગ્યા એ મેળા માટે યોગ્ય છે કે નહીં એ લોકોએ પહેલાં ચેક કરાવેલી જ હોય ને. અને અમે કરાવવા જાય તો પર રાઈડ દીઠ અમારે 20,000નો ખર્ચો, અને અમે આ NDT રિપોર્ટ કરાવવા જાય તો આખો ચકડોળ, NDT રિપોર્ટ એટલે આખો ચકડોળ તમારે ચેક કરાવવાનો હોય. આખો ચકડોળ તમે ચેક કરાવો એટલે ઓછામાં ઓછો 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચો આવે છે. બીજું કે સમજો કે હમણાં ટિકિટના ભાવ છે એ 40 રૂપિયા પાછા કરી દીધા તો એ 50 રૂપિયા હોય, જેમ પ્લોટની પ્રાઇસ વધે એમ 50 રૂપિયા હોય છે. બીજું કે અમે 2 પ્લોટ સાથે લીધા તો 3 રાઈડ લાગવી જોઈએ. અમારી સરકાર પાસે એવી માંગણી છે કે પહેલાં તો આ જે નિયમો બનાવેલા છે, જે નવી SOP આવી છે, એની અંદરથી અમને 2 આ મુદ્દા બાદ કરી દો. અમે એમ નથી કહેતા કે બધાય મુદ્દા અમને બાદ કરી દો. એક તો NDT report અને બીજો સોલ ટેસ્ટ. અને ત્રીજી વસ્તુ અમારી એ માંગણી છે કે એ લોકો એમ કહે કે ભાઈ તમારે અહીંયા ફાઉન્ડેશન ભરવાનું, તો કોઈ પણ ફાઉન્ડેશન જ્યારે તમે ભરો તો 5 દિવસ એ ફાઉન્ડેશન ખોદવામાં તમને લાગે પર રાઈડ દીઠ, અને 10 દિવસ એને સુકાવામાં લાગે. કોઈ પણ સ્ટ્રક્ચર તમે બીમ કોલમ ભરો ને એટલે એને 10 દિવસ પાણી પીવરાવો, એને જોવો, 10 દિવસ પછી અંદર જામી જાય. સમજો કે એ જામ્યા પછી તમે 10 દિવસ ઉપર એની ઉપર લોડ મૂકી શકો. 10 દિવસ પહેલાં તમે લોડ મૂકો તો એ તો અંદરથી પોલું રહી જવાનું છે. એના કરતાં અમે જે વર્ષોથી આ ચલાવીએ છીએ પરંપરાગત લાકડાના ગુટકા, કે લાકડાના ગુટકા કેવી વસ્તુ છે કે પ્રેશર આવે તો દબાય, એટલે એનું કોઈ દિવસ બેલેન્સ બગડવાના ચાન્સ રહેતા નથી. આની અંદર ગમે ત્યારે બેલેન્સ બગડવાનો ચાન્સ રહે. માનો કે અંદર કાંકરી કે કોઈ પણ વસ્તુ ચાલી ગઈ તો એ લૂઝ થવાનું, તો એક સાઈડથી બેન્ડ મારવાનું, તો એ તૂટવાના પ્રોબ્લેમ જાજા રહેશે. એટલે આજ મને તો આ સમજો કે આ ધંધામાં કરતાં કરતાં 15થી 20, 35થી 40 વર્ષ થઈ ગયા. 40 વર્ષમાં એવડો કોઈ બનાવ નથી બન્યો કે જેની ઉપર સરકાર ઉપર આક્ષેપ થાય કે આ મેળો તમે
ના જે પરફેક્ટ નીતિ નિયમ છે ને, હજી સાહેબ પણ મૂંઝવણમાં છે. એને અમને ચોખવટ કરીને કોઈ વસ્તુ કીધી નથી કે કે દિવસે ઓપ્શન છે, કેટલા કેટલા નિયમો તમારે પૂરા કરવા પડશે. એમને સરકારની જે ગાઈડલાઇન છે, SOP છે, એ પ્રમાણે છે અને એ SOP પ્રમાણે જો અમે કરવા જઈએ તો એ શક્ય નથી. કોઈ પણ રાઇટ ધારક કે ઓર્ગેનાઇઝર આ જેટલી SOPના જેટલા નિયમ છે ને એ પૂરા કરી શકે નહીં, એ વસ્તુ કોઈ શક્ય જ નથી. બીજું કે જેમ મોંઘવારી વધે એમ માનો કે જે લોકમેળાના ફોર્મ હતા એ 50થી લઈને અત્યારે 200 રૂપિયા સુધી પહોંચી ગયું છે. તો અમારી પણ એવી વિનંતી છે, અમે પણ એવા નાના માણસો છે કે આની અંદરથી અમારું ગુજરાન ચલાવતા હોય, આની અંદર કેટલા હજારો લોકોની રોજીરોટી હોય, તો અમને એ 40 વાળા 50 કરી આપે એટલી અમારી વિનંતી છે. બીજું કે જે પોઝિશન પ્રમાણે અત્યારે જે સાહેબ નિયમો કડક કર્યા છે એ નિયમમાં તો કોઈ અસંગ કોઈ કરી શકે એવી પોઝિશન જ નથી. માટે સાહેબને ફેર વિચારણા કરી અને જે નિયમ રેગ્યુલર જે નિયમ છે એ નિયમ પ્રમાણે અમને મેળો કરવા આપે એટલી વિનંતી.
હવે બારે આવી જાઓ.